આજે મળેલી પાલિકાની સામાન્ય સભામાં ઇલેક્શન વોર્ડ નંબર નવના ભારતીય જનતા પાર્ટીના યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે તેમના વિસ્તારના પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી. ગોત્રી યશ કોમ્પ્લેક્સ પાસે બનેલા સર્કલને સનસીટી સર્કલ નામ આપી દેવાના મુદ્દે તેમણે વિરોધ દર્શાવ્યો હતો, જેમાં ઇલેક્શન વોર્ડ નંબર નવ અને દસના તમામ કોર્પોરેટરે તેમને સાથ આપ્યો હતો. આ સ્થળે પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે પારેશ્વર મહાદેવ સર્કલ નામ આપવાની ભલામણ કરી હતી, તેના પર વિચારવા તેમને તંત્રનું ધ્યાન દોર્યું હતું. વડોદરામાં ઝાંસી કી રાની સર્કલ, મહારાણા પ્રતાપ સર્કલ જેવા સર્કલ હોવા જોઈએ, ન કોઈ બિલ્ડરના નામના સર્કલ હોવા જોઈએ તેમ તેમણે ઉમેર્યું હતું. તેમની આ વાતને સભાના ફ્લોર પર સિનિયર કોર્પોરેટર નીતિન ડોંગા સહિત સાથી કોર્પોરેટરે ટેકો જાહેર કર્યો હતો. આ ઉપરાંત યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે તેમના વિસ્તારમાં લક્ષ્મીપુરા ખાતે ટાંકી બનાવવાની માંગ અંગે તંત્રનું ફરી ધ્યાન દોર્યું હતું અને વહેલી તકે આ માટે જમીન શોધાઈ જાય તે માટે સૂચન કર્યું હતું. ઉંડેરા ખાતે ખુલ્લી વરસાદી કાસને પણ વહેલી તકે અકસ્માતો બંધ થાય તે માટે બંધ કરવા તંત્રનું ધ્યાન યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે દોર્યું હતું. તો વિસ્તારમાં વિકાસના કામ, અમીન પાર્ટી પ્લોટ પાસે શાક માર્કેટ ખસાડવાના તેમજ પ્રી મોન્સૂન માટે ખાસ બેઠક બોલાવવાની કામની પ્રશંસા પણ કરી હતી અને અભિનંદન આપ્યા હતા.
જે પ્રકારે મુદ્દાઓ ઉપાડ્યા છે, ખાસ કરીને એક સર્કલનો મુદ્દો છે. સર્કલ ક્યાં આવેલું છે અને કઈ રીતે તેનું નામકરણ થઈ ગયું છે અને આ તમારી વાતમાં કેટલા કોર્પોરેટરો સહમત છે?
જેવી રીતે વાત કરું કે વોર્ડ નંબર નવ અને વોર્ડ નંબર દસની અંદર આવેલું, એટલે કે યસ કોમ્પ્લેક્સ, કિશન કોમ્પ્લેક્સ પાસેની જે મુખ્ય ચોકડી છે અને એ ચોકડી પર જેવી રીતે સન સિટી નામનું સર્કલ આપી દેવામાં આવ્યું છે. આ સર્કલની જ્યારે અહીંયા રજૂઆત કરવામાં આવી, સાથે મારી રજૂઆતની અંદર અને ખાસ કરીને આ સર્કલના વિરોધની અંદર અમે વિસ્તારના આઠેય કાઉન્સિલર, એટલે વોર્ડ નંબર દસ અને વોર્ડ નંબર નવના તમામ કાઉન્સિલરો દ્વારા રજૂઆત કરવામાં આવી કે આવી જ રીતે જો સન સિટી નામનું સર્કલ જો કોઈ એસ્ટેટ કમિટીની અંદર એની દરખાસ્ત નથી આવતી, સમગ્ર સભાની અંદર પણ કોઈ સર્કલ કરવા માટેની દરખાસ્ત નથી આવતી, તો આ કેવી રીતે આ સર્કલને બનાવી દેવામાં આવ્યું છે? આજના દિવસે કમિશનરશ્રીને પ્રશ્ન પૂછ્યો છે, કેમ કે જ્યારે જ્યારે પણ પહેલાં અમે સાંભળતા હતા કે ગધેડા સર્કલ હોય, ગેંડા સર્કલ હોય, એવી રીતે બુલ સર્કલ હોય, તો આવી જ રીતે પહેલાં પ્રાણીઓના નામ પર આપવામાં આવતા હતા ને હવે નવી ચાલુ થઈ છે સિસ્ટમ કે કોઈ બિલ્ડરોના નામ પર આપી દેવામાં આવે, જેવી રીતે નીલંબર સર્કલ છે, જેવી રીતે સન સિટી સર્કલ છે. તો આ ક્યાંક ને ક્યાંક સંસ્કારી વડોદરાની આ નિશાની નથી. વડોદરા સંસ્કારી નગરી એટલે કે મહારાણા પ્રતાપનું સર્કલ હોય, ઝાંસી રાણીનું સર્કલ હોય, સરદાર પટેલજીનું સ્ટેચ્યુ હોય, સ્વામી વિવેકાનંદજીનું સ્ટેચ્યુ હોય, તો આવનારા વડોદરા શહેર, આવનારું ભારત દેશ જ્યારે એક યુવા પેઢી તરફ આકર્ષિત થઈ રહ્યું છે, યુવા પેઢી જ્યારે આગળ વધી રહી છે, ત્યારે આવા સર્કલો જે ક્રાંતિકારી વીરોના નામ પર હોય કે પછી કોઈ એવા જે વિસ્તારને જે એક નિશાની આપતા હોય એવી રીતે નામ આપવામાં આવે, ના કે મારે કોઈ જગ્યાએ જવું હોય ને હું એવું કહું કે હું સન સિટી સર્કલ પાસે ઊભો છું, એટલે ક્યાંય આ વ્યાજબી નથી. હું કહું તો એવું કહું કે હું વિસ્તાર ગોત્રીની અંદર ઊભો છું. ખાસ કરીને જ્યારે વાત કરું કે હું પારેશ્વર મહાદેવ પાસે ઊભો છું કે આ જે પૌરાણિક મંદિર જે ગોત્રી વિસ્તારની અંદર આવેલું છે, આ મંદિરના કારણે વિસ્તારના એટલે કે લક્ષ્મી ગોત્રી તેમજ આજુબાજુની સોસાયટીઓની પણ લાગણી છે કે આ સર્કલને સન સિટી સર્કલ નામ હટાવીને ત્યાં જે નિશાની છે, જે સર્કલની આકૃતિ છે તેને પણ ચેન્જ કરીને અહીંયા પારેશ્વર મહાદેવ સર્કલનું નામ આપવામાં આવે, જેથી વિસ્તારની જે વર્ષો પુરાની જે લાગણી છે એ જોડાઈ રહે. સાથે આજના દિવસે જે વિસ્તારની અંદર જે આવનારા સમયની અંદર ગોત્રી વિસ્તારની અંદર જ્યારે શાક માર્કેટ છે, ઘણી વખત સામાન્ય સભાના માધ્યમથી રજૂઆત કરી છે કે ગોત્રી અમીન પાર્ટી પ્લોટ એટલે કે અમીન પાર્ટી પ્લોટની જે બાજુમાં આવેલો જે પ્લોટ છે એ પ્લોટને ખૂબ જ ખુલ્લો હતો, ડેબ્રિજ ત્યાં વધી ગઈ હતી અને વારંવાર ત્યાં દબાણો થતા હતા. તેને હટાવીને ત્યાં આગળ કોઈ પણ એક્ટિવિટી કરવામાં આવે કે કોઈ સ્વિમિંગ પુલ કાં તો પછી ત્યાં માર્કેટ કાં તો એ લાવવામાં આવે, તો આ જેવી રીતે વડોદરા શહેરના મેયર શ્રી, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, સ્થાયી સમિતિના ચેરમેન શ્રી, કમિશનર શ્રી, આ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમના માધ્યમથી ગોત્રી વિસ્તારની જે ઇસ્કોનાઇટ છે ત્યાં આગળ માર્કેટ બનવા જઈ રહ્યું છે, તો તેમને શુભેચ્છા પાઠવું છું. સાથે વાત કરું કે જ્યારે જ્યારે પણ લક્ષ્મીપુરાનો વિષય આવે છે તો પાણીના ટાંકીનો મુદ્દો રહે છે, કેમ કે ગોત્રીનો છેવાડાનો વિસ્તાર હોય કે પછી લક્ષ્મીપુરા વિસ્તાર હોય કે સુભાનપુરાના છેવાડાનો વિસ્તાર હોય, આ તમામ જગ્યાએ પાણીના પ્રેશરનો પ્રોબ્લેમ રહ્યો છે. તેનું એક જ કારણ છે કે લક્ષ્મીપુરા પાણીની ટાંકી, અને આ પાણીની ટાંકી માટે ઘણા સમયથી બે હજાર એકવીસથી હું જ્યારથી સભાસદ બન્યો છું ત્યારથી હું રજૂઆત કરતો આવ્યો છું ને ત્યાં અત્યાર સુધી પણ એના માટે કોઈપણ જવાબ યોગ્ય આપવામાં નથી આવ્યા કે એક જમીન શોધવા માટે જો આટલો બધો સમય લાગતો હોય તો જ્યારે બજેટની અંદર પણ સમાવેશ કરી લેવામાં આવ્યો હોય, તો કમિશનરશ્રીને આજના દિવસે રજૂઆત કરી છે કે જલ્દીથી જલ્દી એ પાણીની ટાંકીનું પણ આયોજન કરે. સાથે પ્રી મોન્સૂનની કામગીરી માટે જે બેઠક બોલાવવામાં આવી છતાં પણ ઉંડેરા વરસાદી કાસ આજ દિવસ સુધી કરવામાં નથી આવી, તો તે માટે પણ કમિશનરશ્રીને અહીંયા રજૂઆત કરી છે. ને આજ વોર્ડ નંબર નવની અંદર જે રહેલા તમામ વિષયો છે તે વિસ્તારના લોકોને જોડાયેલા વિષયો છે, તેની આજના દિવસે રજૂઆત કરી.